તારીખ ૧૨ મે ૧૬૬૬. આગ્રાનો લાલ કિલ્લો. આ એ જગ્યા હતી જ્યાં હિન્દુસ્તાનના બાદશાહ ઔરંગઝેબનો હુકમ ચાલતો હતો. કહેવાય છે કે અહીં પરિંદુ પણ પર મારી નહોતું શકતું. પણ એ દિવસે એ કિલ્લામાં એક એવો સિંહ કેદ હતો જેને પિંજરામાં રહેવાની આદત નહોતી: છત્રપતિ શિવાજી મહારાજ. ઔરંગઝેબ ખુશ હતો કે તેણે દખ્ખણના આ વાઘને આખરે પકડી લીધો છે. હવે તેનું મોત નિશ્ચિત હતું. પણ મુગલ બાદશાહને ખબર નહોતી કે તે જે વ્યક્તિને સાધારણ કેદી સમજી રહ્યો છે તે માત્ર યોદ્ધા નથી, પણ દુનિયાનો સૌથી મોટો રણનીતિકાર, સ્ટ્રેટેજિસ્ટ પણ છે. 5000 સૈનિકોનો પહેરો, ચારે બાજુ ઊંચી દિવાલો અને મોતનું ફરમાન. આવી પરિસ્થિતિમાંથી શિવાજી મહારાજ કેવી રીતે ગાયબ થઈ ગયા? આ કોઈ જાદુ નહોતો, આ હતું ઇતિહાસનું સૌથી મોટું અને બુદ્ધિશાળી એસ્કેપ ઓપરેશન. ચાલો જોઈએ એ 99 દિવસની રોમાંચક દાસ્તાન. વાર્તાની શરૂઆત થાય છે ઔરંગઝેબના 50મા જન્મદિવસથી. જયસિંહના કહેવાથી શિવાજી મહારાજ આગ્રા આવ્યા હતા. તેમને લાગ્યું કે બાદશાહ તેમનું સન્માન કરશે, પણ ઔરંગઝેબના મનમાં કંઈક બીજું જ રમાતું હતું.
This farce ends now!
ભર દરબારમાં Shivaji
Gasps and murmurs of shock.
Insolent! You will not defy me!
મહારાજને જાણી જોઈને 5000 મનસબદારોની પાછળ ઊભા રાખવામાં આવ્યા.
Murmurs of alarm.
એક રાજાનું આનાથી મોટું અપમાન શું હોઈ શકે? દ્રશ્ય: શિવાજી મહારાજની આંખોમાં ગુસ્સો. તેઓ દરબાર છોડીને જતા રહે છે. શિવાજી મહારાજનો પિત્તો ગયો. તેમણે ભર દરબારમાં ઔરંગઝેબને પીઠ બતાવી અને ત્યાંથી નીકળી ગયા. ઔરંગઝેબ આ સહન ન કરી શક્યો. તેણે તરત જ હુકમ આપ્યો, શિવાજી અને તેના દીકરા સંભાજીને નજરકેદ કરી લો. આગ્રામાં જયસિંહપુરા હવેલીની ફરતે 5000 કડક સૈનિકોનો પહેરો ગોઠવી દેવામાં આવ્યો. હવેલી જેલ બની ગઈ હતી અને શિવાજી મહારાજ તેના કેદી. કોઈ સામાન્ય માણસ હોત તો હિંમત હારી ગયો હોત, પણ આ તો શિવાજી હતા. તેમણે જોયું કે બળથી અહીંથી નીકળવું અશક્ય છે, એટલે તેમણે બુદ્ધિનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. સૌથી પહેલા તેમણે ઔરંગઝેબને વિનંતી કરી કે મારી સાથે આવેલા સૈનિકોને પાછા મહારાષ્ટ્ર જવા દો, મારે તેમની જરૂર નથી. ઔરંગઝેબ ખુશ થઈ ગયો. તેને લાગ્યું કે શિવાજી હવે એકલા પડી ગયા છે. પણ આ શિવાજીની ચાલ હતી, ભીડ ઓછી કરવાની. દ્રશ્ય: શિવાજી બીમાર હોવાનું નાટક કરે છે. વૈદ્યો આવે છે. ત્યારબાદ શિવાજી મહારાજે બીમાર પડવાનું નાટક કર્યું. ભયંકર પેટમાં દુખાવો. તેમણે જાહેરાત કરી કે હું સાજો થવા માટે સાધુ સંતો અને ગરીબોને મીઠાઈ વહેંચવા માંગુ છું. રોજ મોટા મોટા ટોપલા ભરીને મીઠાઈઓ હવેલીમાંથી બહાર જવા લાગી. પહેલાં તો પહેરેદારો દરેક ટોપલો તપાસતા, પણ રોજ રોજ આટલા બધા ટોપલા કોણ તપાસે? ધીમે ધીમે સૈનિકો આળસુ થઈ ગયા. બસ, શિવાજી મહારાજ આ જ તકની રાહ જોઈ રહ્યા હતા. તારીખ 17 ઓગસ્ટની સાંજ. વાતાવરણમાં તણાવ હતો. શિવાજી મહારાજે પોતાના હમશકલ સાવતભાઈ હીરોજી ફરઝંદને પોતાના પલંગ પર સુવડાવી દીધા અને પોતાનું રજાઈ ઉઢાડી દીધી. બીજી બાજુ બે મોટા વાંસના ટોપલા તૈયાર હતા. એક ટોપલામાં 9 વર્ષના બાળ સંભાજી રાજે બેઠા અને બીજામાં સ્વયં છત્રપતિ શિવાજી મહારાજ. ઉપર મીઠાઈ અને ફળો ગોઠવી દેવામાં આવ્યા.
દ્રશ્ય: મજૂરો ટોપલા ઉબકીને મુખ્ય દરવાજા તરફ જાય છે. સૈનિકો વાતોમાં વ્યસ્ત છે. ટોપલા ઉપાડનારા મજૂરો, જે શિવાજીના વિશ્વાસુ સાથી હતા, મુખ્ય દરવાજા પર પહોંચ્યા. પહેરેદારે પૂછ્યું, "શું છે આમાં?" જવાબ મળ્યો, "બાદશાહ સલામત માટે મીઠાઈ છે." કદાચ નસીબ પણ બહાદુરોનો સાથ આપે છે. તે દિવસે સૈનિકોએ ટોપલા તપાસવાની તસદી ન લીધી અને મુઘલ સલ્તનતની સૌથી સુરક્ષિત જેલમાંથી હિન્દવી સ્વરાજ્યનો સૂર્ય બહાર નીકળી ગયો. બીજા દિવસે બપોર સુધી હીરોજી ફરઝંદ પલંગ પર સૂઈ રહ્યા. સૈનિકોને એમ જ કે મહારાજ બીમાર છે. જ્યારે સત્ય બહાર આવ્યું, ત્યારે આગ્રાના કિલ્લામાં ભૂકંપ આવી ગયો. ઔરંગઝેબ ગુસ્સામાં પાગલ થઈ ગયો. તેણે પોતાનું માથું પીટી લીધું. મારા ઘરની અંદરથી શિવાજી ભાગી ગયો! આખા હિન્દુસ્તાનમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. હજારો જાસૂસો શિવાજીને શોધવા નીકળી પડ્યા. પણ શિવાજી કાચા ખેલાડી નહોતા. તેઓ સીધા મહારાષ્ટ્ર જવાને બદલે સાધુનો વેશ ધારણ કરીને મથુરા, પ્રયાગરાજ, કાશી થઈને વિરુદ્ધ દિશામાં યાત્રા કરવા લાગ્યા. દ્રશ્ય: લાંબી અને કઠિન યાત્રા, જંગલો, નદીઓ પાર કરતા શિવાજી. સંભાજી રાજેને સુરક્ષા માટે મથુરામાં એક વિશ્વસ્ત બ્રાહ્મણને ત્યાં મૂક્યા અને પોતે એકલા આગળ વધ્યા. 25 દિવસની અઘરી યાત્રા બાદ જ્યારે શિવાજી મહારાજ રાયગઢ પહોંચ્યા, ત્યારે આખા મરાઠા સામ્રાજ્યમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. મિત્રો, વિચારો, જો તે દિવસે શિવાજી મહારાજ આગ્રામાંથી ન છટક્યા હોત, તો શું હિન્દવી સ્વરાજ્યનું સપનું પૂરું થઈ શક્યું હોત? આ માત્ર એક રાજાનો છુટકારો નહોતો, આ ભારતના ભવિષ્યનો છુટકારો હતો. ઔરંગઝેબ આખી જિંદગી એ વાતનો અફસોસ કરતો રહ્યો કે મેં એકવાર શિવાજીને પકડ્યો હતો, પણ મારી બેદરકારીએ બધું ગુમાવી દીધું. આને કહેવાય સાચી બહાદુરી અને બુદ્ધિમત્તા. તમને છત્રપતિની આ રોમાંચક કહાની કેવી લાગી? કમેન્ટમાં 'જય ભવાની, જય શિવાજી' જરૂર લખજો. આવા જ વીર યોદ્ધાઓના ઇતિહાસને 3Dમાં જોવા માટે સબસ્ક્રાઇબ કરો Itihas 3D World.